operation sindoor આપણે કર્યું ત્યારે operation sindoor successful ગયું.
કાબુ.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to our YouTube channel અને ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. તો અત્યારે છે અમે ઋતિકની ઘરે અને આજે છે આઠમ, એટલે ગામમાં જવાનું છે, ડાન્સ ને એવું બધું પ્રોગ્રામ છે. અને હું કે કૃષ્ણ ભગવાનનો જન્મ થાય આજે આઠમની દિવસે રાતે 12 વાગે, તો દર્શન બર્શન કરીએ અને ડેકોરેશન ને બધું એવું બધું છે. ઓકે સુનિલ, અને આજે આપણે ઋતિકભાઈની ભાણકી.
મામુ આમ
અરે ભાઈ, હજી ચાર થઈ ગયું ક્યારના. પ્રતાપભાઈ આપણે ના પોગી ગયા ત્યાં છે, થોડું ઘણું ડાન્સ ને એવું બધું છે તો શૂટ કરે ને આજે માથા મારે છે.
કેદી માથા નથી મારતા.
તો હું એને એવું જોઈએ, આપણે ઓલા વાળા છે, ખબર જ હોય બધાને.
ખબર જ હોય ને.
તો જઈ અને તમને બધું શું કે ડેકોરેશન ને એવું બધું છે મસ્ત. અને શું છે ભાઈ, operation sindoor બનાવેલું છે. તો જઈએ, ગુફા ગુફા બનાવેલી છે અને દર્શન કરીએ.
હા, એક વાત ચોક્કસ છે ને, એકલું નહીં જવાનું.
એકલું નહીં જવાનું, એવું બધું બહુ ખતરનાક છે.
કેમ કે ક્યારે હુમલો થઈ કે પાકિસ્તાની ભરોસો, પાકિસ્તાની બધાને ભરોસો નહીં.
તો જઈ અને દર્શન બર્શન કરીએ અને તમને બધું ડેકોરેશન બતાવું છું અને ડાન્સનો ને એવો બધો પ્રોગ્રામ પણ છે. તો કન્ટિન્યુ રહેજો અને ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મજા આવે તો તમારા મિત્રોને શેર કરી દેજો. બોલ નાખો કાક. હાલો.
જય દ્વારકાધીશ.
બોલ, જય દ્વારકાધીશ બોલ. આપણે ઋતિકભાઈ ચાર થાય છે ને આ બેન શરમાય છે મારે. સુનિલ પણ છે. પ્રતાપભાઈ ના પોગી ગયા છે, તો અમે અહીંથી આડી નહીં કરી.
ઘોડાને
આ ભાઈ પૈસા નખરા કરજે તું ચાર તાલ.
હરી વગાડે છે.
ચાલો, મજા આવશે આગળ, કન્ટિન્યુ રહેજો અને શેર કરી દેજો.
મારો હોટેમાં.
ડેકોરેશન પણ તમને બતાવું છું અને ડેકોરેશન આ વખતનું બહુ નેક્સ્ટ લેવલનું level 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 બોલ, નેક્સ્ટ લેવલનું ડેકોરેશન કરેલું છે.
Next level.
તો તમને બધું સિનેમેટિક શોર્ટ સાથે બતાવીશું. અને ઋતિક લે મફતનું સેન્ટ સાથે મફતનું મોટા ભાઈનું છે યુઝ કરે બધું છે. અને આપણો લુક કાકા જે થોડુંક યુનિક છે અને ડેકોરેશન પણ બહુ મસ્ત છે, બહુ મહેનત કરીશ એકદમ ગ્રુપ વાળાએ. અને જઈએ આપણે, જોરદાર મહેનત કરેલી છે. હેઠે લાદી બરફની ને એવું બધું નાખેલું છે. તો કન્ટિન્યુ રહેજો એટલે બધી મજા આવશે જોવાની.
દર્શન કરવા આવો દે ક્યારે?
જવા દે.
આવવાનું જોઈએ બસ જોવા આપણે જાય પણ મને મારે હું ક્યારે નથી ગયો યાર. બાબરકોટમાં રહું છું પણ મારે ટાઈમ નહીં મળતો. એવી નોકરી એવી રહી ને મારી ભાઈ ફાયર ની. હા ભાઈ,
આગ લગાડવાનું કામ કરે છે ભાઈ આપણે. ઓલા ઓલવાનું ઓલવાનું
ઓલવાનું કામ કરે. ઇમરજન્સી નોકરી રહી ને ભાઈ. સતર્ક રહેવું પડે.
આવડાને બોલાવવાનું.
જ્યારે હુમલો થાય
જો કોઈને કાંઈ પણ આ ઝઘડો બગડો થાય તો આવડાને બોલાવીશું. આવડા આગ ઓલવા વાળા છે.
અમે ભાઈ સમાધાન કરવા વાળા છે, આ ગોળી નાખવા વાળા.
અને અમારા ઢીંગલી બેન જો અત્યારે મસ્ત ડાન્સ કરે છે.
અ ભાઈ, તું ક્યારે થાની ભાઈ, તું પીસ નખરા કર ચાલ.
થઈ ગયો, હાલો આપણે કમ્પ્લીટ.
તો ચાલો કન્ટિન્યુ આપણે. અને આ સ્પેશિયલ ભાઈનો રૂમ છે, એમ તો કે આપણો રૂમ છે આપણો.
કાનુડા ને જઈ હાલો, આવું તારે જોવા આવું બેટા, હાલો.
તો ચાલો જઈએ, અગર પાછા લેટ થઈ જાવ. બહુ સ્પીડથી ચાલુ કરતા, કારણ કે વરસાદી માહોલ છે એટલે. તો ફેમિલી આવી ગયા છે ગામમાં અને નેક્સ્ટ લેવલનું પબ્લિક છે. ખાલી તમને અહીંથી બતાવું થોડું થોડું. જો, નેક્સ્ટ લેવલ, નેક્સ્ટ લેવલ.
બહુ જાજુ પબ્લિક છે. અહીંથી જઈ
અરે જવાનું જોઈએ ને, થઈ ગયા ચાલુ.
ભાઈ, અત્યારે થોડો જવાય નહીં દેતા હોય, અત્યારે થોડો જાવ.
અરે જવા દે, કેમ ન જવા દે?
તો ફેમિલી જો અત્યારે અંદર આવી ગયા છે. ભગાભાઈ થોડોક આના વિશે જણાવશે તમને.
આપણે અહીંયા બાબરકોટ એકદંત ગ્રુપ છે, તેનો સહયોગથી આ બાબરકોટ જન્માષ્ટમી નિમિત્તે અહીંયા એક પહેલગામ આતંકવાદી હુમલો ત્યાં થયો છે, ત્યાંનું એક અહીંયા દ્રશ્ય ઘટના સ્થળે બતાવ્યું છે આ બાબરકોટને આંગણે. તો ખરેખર તમને આ દ્રશ્યમાં બતાવીશું અને આ બ્લોગને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને ખરેખર આપણે પહેલગામ હુમલામાં, જમ્મુ કાશ્મીરમાં પહેલગામ હુમલાની અંદર જે આપણા હિન્દુને ધર્મને પૂછી પૂછીને જે એટેક અને શૂટ કર્યા હતા, તે દરમિયાન આપણે તમે જોઈ રહ્યા છો કે ઓપરેશન સિંદૂર આપણે કર્યું ત્યારે ઓપરેશન સિંદૂર સક્સેસફુલ ગયું. અને આજે આ બાબરકોટ ગામની અંદર એકદંત અને કોલીસેના ગ્રુપ બાબરકોટ તે આયોજક અને બાબરકોટ ગામ સમાજ મટકીફોડ ઉત્સવ હોય કે રાસ ગરબાનો આયોજન હોય, બાબરકોટને આંગણે હર હંમેશને માટે ધર્મની કામની માટે સહયોગ બધાને હોય. તેમજ આ લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપ તમે જોઈ રહ્યા છો કે પહેલગામની અંદર આ પહેલા જે પહેલગામની અંદર જો પર્યટન ત્યાં ગયા હતા, પર્યટનની અંદર તમે જોઈ રહ્યા છો કે પર્યટનને જે પહેલગામને એટેક કરી અને હિન્દુના ધર્મના નામ પૂછી પૂછીને જે લોકો ધર્મને માટે ધર્મને હિન્દુ ધર્મને પૂછી પૂછીને એટેક કર્યો છો, એવા પહેલગામની અંદર જમ્મુ કાશ્મીરની અંદર એટેક છો, તો ધર્મની માટે હંમેશા ઉભા રહેજો. જય શ્રી રામ, જય માતાજી.
તો ફેમિલી ક્યારનો પ્રોગ્રામ શરૂ થઈ ગયો છે ને હું થોડોક લેટ થયો એટલા માટે ને આ ભાઈને હું લઈને આવતો છું ને એ ભાઈ બન્યા છે કૃષ્ણ ભગવાન ને આવી રીતના કંઈક ડેકોરેશન કરેલું છે. ને હાલો તમને પેલા દર્શન કરાવી દઉં.
તો ફેમિલી, તમે દર્શન કરી લેજો. હાલો, પ્રોગ્રામ શરૂ છે, આપણે તો પ્રોગ્રામમાં જઈએ. ને અમારા કાનાભાઈ અત્યારે. હાલો ફેમિલી, કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી, જો આવી રીતના કંઈક ડેકોરેશન કરેલું છે. ભલે ને ભાઈ, તું આવી જાય. તો ફેમિલી, આ સબસ્ક્રાઈબર છે અમારે. ચાલો ફેમિલી, કન્ટિન્યુ રહેજો. ચેનલ પર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આવી રીતના કંઈક ડેકોરેશન કરેલું છે, તમને એ ક્લિપ આગળની દેખાડી દેશું. તો તમે હાલો, આપણે પ્રોગ્રામમાં જઈએ.
ભીખાભાઈ તેમજ
તો અત્યારે અમારા ધર્મેશભાઈ આવી ગયા છે પ્રોગ્રામમાં ને અમારા રાકેશભાઈ પણ અત્યારે આવી ગયા છે ને અમારા રોહિતભાઈ.
ગરમી ગરમી જરા મિત્રો, આ તો હું ને પ્રતાપ એટલા પહેલા જ ને કે તમે માતાજી સુખી રાખે. ચાલુ વરસાદમાં બધું કર્યું. માતાજી સુખી રાખે.
તેમજ તેમના કોળી સેના ગ્રુપના રોહિતભાઈ. ખરેખર આ બાબરકોટ ગામની જે એજ્યુકેશન એ ભણતર બહુ સારું છે. આપણા બાળકો ભણે અને મા બાપનું ગૌરવ અને બાબરકોટ ગામનું ગૌરવ વધારે એવા આપણા આર્મીમાં, પોલીસમાં અને તમામને આ ભણતરને, એજ્યુકેશન આગળ લાવવું પડશે. ખરેખર આપણે થોડાક હજી પાછળ છે, પણ અત્યારે યુવા પેઢી આપણી જે એજ્યુકેશન ભણતરની અંદર શિક્ષણમાં જઈ રહી છે તેને ખૂબ ધન્યવાદને પાત્ર કહેવામાં આવે છે. મારા વાલા લોકલાડીલા ધારાસભ્ય આપણા મત વિસ્તારના ત્યાં ઉપસ્થિત હોય ત્યારે.
ને અમારા અત્યારે ઋતિકભાઈ અત્યારે જોઈન થઈ ગયા છે પ્રોગ્રામમાં.
અત્યારે નાટક આવ્યું છે, જોઈ નાખીએ કેમ લાગે હે?
ને સંજયભાઈ અત્યારે કોલમાં વાત કરે છે.
ભૂતડાનું નથી એટલે ભાઈ છે માણસ. તો કેનું છે?
આરએફઓ સાહેબ વાઘેલાના એક સાથ મૂકી
થોડાક મિત્રો આવ્યા તે લેવા જવાના થાય.
કોણ આવ્યો?
પ્રેમને આવ્યા.
આવે છે સગીર કાવ્ય મંડળ.
એવું છે તો લેતા આવો.
ત્યારબાદ.
હાલો લેતા આવું. તો ફેમિલી આપણે જાફરાબાદથી થોડાક મહેમાન આવ્યા છે, તો આપણે એને દર્શન બર્શન કરે છે.
પ્રેમ ને ઓલા નામ છે કાંડર. બે આવ્યા છે દર્શન કરવા માટે, કામ છે તો એ રીતે આવ્યા છે ખાલી આટો મારવામાં.
આજે આટો મારવા આવ્યા એટલે અમે તો શું છે?
એનું નામ કાંટર થોડું છે, એનું નામ બધા ટીટુ કે.
કાંડર તો બીજી ચેનલ કીધો છે, ભૂલાઈ.
હા ટીડો છે. હું ભાઈ જી હોય દર્શન કર્યા સરસ મજા. શું હાલે ભાઈ પ્રેમ, કેમ છે અમારો માહોલ અમારા ગામનો?
બસ મોજ, જોરદાર, કાંઈ ઘટે નહીં.
જોરદાર હે ભાઈ?
બરાબર.
सामना नहीं कर पाते थे।
छोड़कर मैं क्यों इनका माखन चुराने लगा?
તો ફેમિલી, જો અત્યારે 12 વાગી ગયા ને કાનુડાનો જન્મ થવાની તૈયારીમાં જ છે ને હવે જઈએ અમે જ્યાં જન્મ થાય છે ત્યાં. ને આ અમારા ઋતિકભાઈ હારે છે ને આ અમારે જો ભાઈ સબસ્ક્રાઈબર છે. હાલો ફેમિલી, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આ અમારે કાનુડા હારે ફોટાશૂટ કરી રહ્યા છે ભાઈ એવા મગન ને આ બધા દર્શકો એની ફોટાની ક્લિપની રાહ જોઈ રહ્યા છે. આ અમારે મહેશ, આ વિશાલ, આ ચેતન.